ગુજરાત કોંગ્રેસ ઓબીસી સેલના પ્રમુખ ઘનશ્યામ ગઢવીએ રાજીનામું આપ્યું છે. અમદાવાદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ બળવંતસિંહ ગઢવીનું પણ રાજીનામું. બંને નેતાઓ આવતીકાલે કેસરીઓ ધારણ કરશે. વિચરતી અને વિમુખ જાતિના પ્રમુખ પણ જસવંત યોગી ભાજપમાં જોડાશે. બસો જેટલા હોદ્દેદારો પણ ભાજપમાં જોડાવાના છે. સંવાદદાતા ગૌરવ પટેલ અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. ગૌરવ, ગુજરાત કોંગ્રેસ ઓબીસી સેલના પ્રમુખ ઘનશ્યામ ગઢવીએ રાજીનામું આપ્યું છે, સાથે અમદાવાદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ બળવંતસિંહે પણ રાજીનામું આપ્યું છે. આ બંને ભાજપમાં જોડાવાના છે.
ધરા વાત કરીએ તો જેમ જેમ લોકસભાની ચૂંટણી નજીક આવતી જાય છે તેમ તેમ કોંગ્રેસના જે નેતાઓ છે અને કાર્યકરો છે તે ધીરે ધીરે કોંગ્રેસમાંથી રાજીનામું આપીને ભારતીય જનતા પાર્ટી તરફ પોતાની નજર દોડાવી રહ્યા છે. તેમાં વધુ બે નેતાઓનો ઉમેરો થયો છે, જેમાં એક નેતા છે બળવંત ગઢવી, કે જેઓ અમદાવાદ જિલ્લા કોંગ્રેસના અધ્યક્ષ હતા, તેમને રાજીનામું આપ્યું છે. તેઓ વટવા વિધાનસભા વર્ષ બે હજાર બાવીસના કોંગ્રેસના ઉમેદવાર હતા, તેઓએ રાજીનામું આપ્યું છે અને તેઓ આવતીકાલે ભારતીય જનતા પાર્ટીમાં બપોરે બાર કલાકે જોડાશે. ઘનશ્યામ ગઢવી, કે જેઓ ઓબીસી સેલના પ્રમુખ હતા કોંગ્રેસના, તેમને પણ પોતાના પદ ઉપરથી રાજીનામું આપ્યું છે અને તેઓ પણ આવતીકાલે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે. બીજું, વિચરતી વિમુક્ત જાતિના પ્રમુખ હતા, તેમને પણ રિઝાઇન કર્યું છે અને તેઓ પણ આવતીકાલે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે.
બિલકુલથી આભાર આપનો ગૌરવ, તમામ જાણકારી માટે.